ભાઈ, એક વિનંતી કરું. આ ભાજપ સરકાર ભાજપ સરકાર એમ કે ખેલે ગુજરાત જીતે ગુજરાત, અને અત્યારે એકેય ગ્રાઉન્ડ આપ્યું આપને? ગ્રાઉન્ડ.
આપ હાલ નિહાળી રહ્યા છો Saurashtra Dhara ન્યૂઝ ગુજરાતી. બગસરા નગરપાલિકાના સફાઈ કામદારોના છેલ્લા ત્રણ મહિનાથી પગાર ન થતાં સફાઈ કામદારો હડતાલ પર ઉતરી ગયા છે. બગસરા નગરપાલિકા ખાતે બહોળી સંખ્યામાં સફાઈ કામદારો ઉપસ્થિત રહ્યા. આપ હાલ દ્રશ્યમાં નિહાળી રહ્યા છો, સફાઈ કામદારો દ્વારા હડતાલ પર છે અને સફાઈ કામદારોની એક જ માંગ કરી રહ્યા છે, વહેલી તકે તેમની જે વિવિધ માંગણીઓ છે તે વહેલી ઉકેલાય તેવી માંગ લઈને લઈ સફાઈ કામદારો અત્યારે હડતાલ ઉપર. આપ હાલ બગસરા નગરપાલિકાના સફાઈ કામદારોના દ્રશ્ય નિહાળી રહ્યા છો. સફાઈ કામદારો એક જ માંગ કરી રહ્યા છે કે વહેલી તકે તેમના જે વિવિધ મુદ્દાઓ છે અને મુદ્દાઓને લઈને વહેલી તકે તેમના પ્રશ્નો સોલ્વ થાય તેને લઈ વહેલી તકે માંગ કરી રહ્યા છે.
આજ રોજ જે અમારી ગુજરાત કોંગ્રેસની સમિતિ છે તે અત્યારે હાલ બગસરા નગરપાલિકા ખાતે આવેલી છે. તો ચીફ ઓફિસર અને પ્રમુખ થોડીક વાર પહેલા જ અહીંયા હતા, પણ પાછલા દરવાજેથી ભાગી ગયા છે. કેમ કે સફાઈ કામદારને જવાબ તો દેવો પડે. જેમ આ લોકો ખોટા છે, માત્ર ને માત્ર વાલ્મિક સમાજનું શોષણ કરવું છે, એટલે એને જવાબ દેવાનો સમય આવ્યો, એટલે જવાબ દેવાના કારણે પાછલા દરવાજેથી આપણે દસ મિનિટ પહેલા નીકળી ગયા છે. જો જ્યાં સુધી કોઈ જવાબ નગરપાલિકામાં બેસશે અને સાંજ સુધીમાં નહીં આવે તો સાંજે જે બગસરાથી અમરેલી જે નેશનલ હાઈવે છે તેને બ્લોક કરવામાં આવશે.
કરી છે. તમે અમારા પ્રશ્નોને કોઈ નહીં વાચા આપો તો તમામ જ્યાં સુધી કામ પરિપૂર્ણ નહીં થાય ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહે અને ધારણા પર હડતાલ ઉતરશું. હડતાલને પ્રશ્નોને નિરાકરણ નહીં આવે તો તમામને આમરણ ઉપવાસ, આમરણ ઉપવાસ પાસે નહીં નિરાકરણ આવે તો તમામ સફાઈ કામદારોના બાળ બચ્ચા લઈને આત્મવિલોપન પણ કરશે.
અને ખાસ કરીને જે અમારો ત્રણ માસનો કર્મચારીનો પગાર ચડી ગયો તે રેગ્યુલર ચૂકવવામાં આવે, સરકારશ્રીના ધારાધોરણ મુજબ જે વેતન છે તે પણ ચૂકવવામાં આવે. જો આવી રીતે અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને અમરેલી જિલ્લામાં જેટલી નગરપાલિકા આવતી એની સફાઈ બંધ કરવાની પણ ફરજ પડશે.
બગસરા મુકામે સફાઈ કામદારો જે હડતાલ ઉપર ઉતર્યા, છેલ્લા સાત માસથી જે પગાર મળ્યો નથી અને વ્યાજબી માંગણીઓ છે, ઘણી માંગણીઓ છે જે એમના વારસદારો ગુજરી જતા હોય અને એના વારસદારોને લેતા નથી. આવી ઘણી પ્રશ્નો લઈ અને આજે ઉપવાસ લોકો બેઠા છે. જે નગરપાલિકામાં નગરપાલિકાના કોઈ પણ જવાબદાર અધિકારી અહીં હાજર નથી, તેમની રજૂઆત કોઈ સાંભળતા નથી. ગામમાં ગંદકીના થર જામી ગયા છે અને હાલ ચોમાસાની સિઝન હોય, કોઈ ગંભીરતા લેતા નથી. આ લોકોના આંદોલન ઉગ્ર બનાવવાની એમના પ્રમુખશ્રીએ પણ ચીમકી આપી હોય, જેથી તાત્કાલિક ધોરણે એ બધાએ એનું અવાજ સાંભળી અને એની રજૂઆતોને ધ્યાને લઈ અને નિરાકરણ કરવું જોઈએ. આ બાબતે બગસરા તરફથી વેપારી મહામંડળે સમર્થન આપ્યું છે, દલિત સમાજે સમાજે સમર્થન આપ્યું છે. આજ વકીલ મંડળ વતી અહીં હું હાજર છું અને વાલ્મીકી સમાજના જે પ્રશ્નો છે એનું તાત્કાલિક ધોરણે નિરાકરણ કરે એવી અમારી માંગણી છે.
જય ભીમ નમો જય ભીમ નમો બુદ્ધ. આજે આ સાહેબ પ્રમુખ સાહેબ, આપનો ધન્યવાદ. વાલ્મીકી સમાજના પ્રમુખ ધન્યવાદ.